VADODARAના સમા એકતાનગરમાં પ્રાથમિક સુવિધાઓના મુદ્દે ભાજપ કોંગ્રેસના આગેવાનો આમને સામને આવ્યા હતા. VADODARA સમા વિસ્તારના એકતાનગરમાં છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીની વિકટ સમસ્યા હોવાના મુદ્દે કોંગ્રેસ ભાજપના આગેવાનો આમને સામને આવી ગયા હતા અને સામસામે આક્ષેપો થયા હતા. કોંગ્રેસની આગેવાનીમાં કેટલાક સ્થાનિક રહીશો મોરચો કાઢીને રજૂઆત કરવા જવાના હતા, પરંતુ તે અગાઉ જ પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. સમા વિસ્તારના એકતાનગરમાં પ્રાથમિક સુવિધાઓના મુદ્દે છેલ્લા કેટલાક સમયથી રજૂઆતો કરવામાં આવતી હતી અને તે રજૂઆતો મુજબ કામગીરી પણ થતી હતી, પરંતુ છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીની સમસ્યા વિકટ બની હતી, જે અંગે સ્થાનિક રહીશોએ રજૂઆત કરતા કોઈ ઉકેલ આવતો ન હતો, જેને લઈને કોંગ્રેસના કેટલાક આગેવાનોએ સ્થળ પર આવી લોકોને સાથે રાખી મોરચો કાઢી રજૂઆત કરવાની શરૂઆત કરતા હતા. ત્યારે ભાજપના પણ કોર્પોરેટર અને કાર્યકર્તાઓ સ્થળ પર આવી પહોંચી ગયા હતા અને લોકોને સમજાવ્યા હતા કે કામગીરી થઈ રહી છે, છતાં પણ તમે રજૂઆત કરવા જાઓ છો. તે બાબતમાં સ્થાનિક રહીશોનો ભાગલા પડી ગયા હતા. કેટલાક સ્થાનિક રહીશોએ ભાજપના કોર્પોરેટરોના સમર્થનમાં રજૂઆતો કરી હતી કે કોર્પોરેટર અને સાંસદના પ્રયત્નોથી એકતાનગરમાં પ્રાથમિક સુવિધાઓના કામો ઝડપથી થઈ રહ્યા છે. હાલમાં પાણીની સમસ્યાઓનો પણ ઉકેલ લાવવા કામગીરી ચાલુ છે. તો બીજી બાજુ કોંગ્રેસના આગેવાનો અને અન્ય કેટલાક સ્થાનિક રહીશોએ રજૂઆત કરી હતી કે પીવાના પાણીની સમસ્યા છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે, તો દર વખતે કોઈને કોઈ બહાના હેઠળ કામગીરી કરવામાં આવતી ન હતી અને દિવાળી પછી તમારું કામ થઈ જશે તેવી ખાતરી આપવામાં આવતી હતી, પરંતુ કોઈ કામ આજ દિન સુધી થયું નથી. જેથી આજે રજૂઆત કરવા જતા હતા તે અગાઉ જ પોલીસને બોલાવવામાં આવી હતી અને પોલીસે એકસો ચુમ્માલીસની કલમ લાગુ કરીને કાર્યવાહી થશે તેવી ધમકી આપી છે, તે અયોગ્ય છે.
એકતાનગરના અમુક રહીશ છે જે છેલ્લા ત્રણ વર્ષથી પાણીના પ્રોબ્લેમથી સહન કરી રહ્યા હતા.
પાંચ વાગે મંગલભાઈનું ઊભો થઈ ગયું. એમના માણસો આયા, મારી સામે આવી કે જે ઘરોમાં પાણી નતું સ્વયં માણસ
એ લોકો ઘણી જગ્યાએ રજૂઆત પણ કરી, પરંતુ એનું નિરાકરણ નહીં આવતા.
લોકોનો પ્રોબ્લેમ એમાં મહત્વપૂર્ણ બીમારોના ચાલતા આ ઉપવાસમાં એમને તકલીફ ના પડે એ હેતુ ઘરે ઘરે ફર્યો.
આજે અમે એવું નક્કી કર્યું કે ભાઈ આપણે સ્થાનિક કોર્પોરેશનના અધિકારીઓને રજૂઆત કરવા જઈએ. ગઈકાલે જ્યારે કશ્યપભાઈને ફોન કર્યો તો કશ્યપભાઈએ કીધું કે આગળથી પાણી રોકવામાં આવેલું છે, તમે એ રીતે તમે ઉપર લેવલને રજૂઆત કરો.
જે પાણીના પૈસા પ્રયત્ન કરે છે અને એમનો વાત કરી આજે અમારા મને પૂરી ખાતરી છે કે કામો કરે.
આજે જ્યારે સ્થાનિકોને ભેગા રાખીને કોર્પોરેશનમાં રજૂઆત કરવા જતા હતા તે દરમિયાન પોલીસની બે થી ત્રણ ગાડીઓ મોકલી અને જાણે અમે કોઈ તોડફોડ કરવા કે આતંક મચાવવા જતા હોય એમ પોલીસ મોકલી આપી અને રજૂઆત કરતા રોકવામાં આવ્યા. અને આ રહીશોનું કેવું છે, છેલ્લા ત્રણ વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે. જ્યારે સ્થાનિક કાઉન્સિલર કહે છે મને પરમ દિવસે જાણ કરવામાં આવી અને મેં આજે એમને સોલ્યુશન લાવવાનો પ્રયાસ કર્યો, તો અમારે એમ કેવું છે કે તમે રાજકારણને પર મૂકીને જનતાના કામ કરો. કોર્પોરેશનના અધિકારીઓને આટલું જ કેવું છે કે તમે ડાયરેક્ટ કોર્પોરેશનના અધિકારીઓને પણ રજૂઆત કરી શકો છો. જ્યારે સ્થાનિક કાઉન્સિલર ભાનજીભાઈ આવ્યા ત્યારે ભાનજીભાઈનું કેવું છે કે તમે અહીંના રહીશ નહીં. અમે રહીશ નથી, પણ અમે પ્રજાના સેવક તો છીએ ને, અમને પ્રજા દ્વારા જ બોલાવવામાં આવેલા છે. આ ભાઈના ફોન આવતા હતા, પેલા બીજા એક ભાઈ છે એમનો ફોન આવતો, વારંવાર ફોન આવતો હતો, એટલે અમે સ્થળ પર આવ્યા હતા અને એમના નિરાકરણ લાવવાની વાત અમે કરતા હતા.
વિસ્તારમાં આવેલું છે. પરમ દિવસે સોસાયટીના પ્રમુખ અંબાલાલ કાકા, નાસિરભાઈ અંબાલાલ કાકા છે, આ અમારા આગેવાન છે, સોસાયટીના રહીશોએ પરમ દિવસે સાંજે મારા ખ્યાલથી સાડા નવ દસ વાગે, કેવું નાસિરભાઈ, મને રજૂઆત કરી ભાંજીભાઈ પાણી ઓછું આવે છે. મેં એવું કીધું એક જ દિવસ ખાલી રહેજો, કેમ કે મારા ઓજી વિસ્તારની અંદર કાલે જ મેં પ્રશ્ન સોલ્વ, એ લોકોનું લો પ્રેશર હતું. કાલ સવારે આખો દિવસ કદાચ મારું Facebook નહીં પણ વોટ્સએપ પર હું Facebook બી મૂકવાનો કે સવારથી સાંજ સુધી સાડા સાત વાગે માન્ય દંડકશ્રીનો અમારો રાવપુરા વિધાનસભા કાર્યક્રમ હતો, તો બી હું નહીં ગયો. એ લોકોનું કાલ પાણી મેં લેવલથી અપાઈ દીધેલું છે. લો પ્રેશરનો પ્રોબ્લેમ હતો. આ લોકોને મેં એવું કીધું કે બીજા દિવસે, એટલે આજે સવારે સાડા છ વાગે, પોણા છ વાગે અમારા અધિકારી આવી ગયા, પાણીનો મારા વિડીયો, ભાઈ પાણીનું પ્રેશર આટલું છે. તો મારું એવું માનવું છે કદાચ તમે મીડિયાવાળા અહીંથી નીકળો એ પહેલાં કદાચ અહીં જેસીબી આવી જશે. મને જાણ કરે હજી અડતાલીસ કલાક નથી થયા એ પહેલાં કોંગ્રેસના મિત્રો આવીને એમને ખબર નહીં સોસાયટીમાં કોઈ બોલાયા છે તો એ આવીને અત્યારે મને પીસીઆર વાનમાંથી ફોન આવ્યો કે ભાંજીભાઈ આવું છે, શું છે હકીકત? હું સાહેબ હવાના પોરમાં કામ અત્યારે કદાચ દસ અગિયાર વાગે હમણાં કામ ચાલુ થશે તો આ કેમ આવું, એટલે એ માટે હું અહીં આવ્યો. તો મેં જે આગેવાન હતા એમનો સંપર્ક, ભાઈ આગેવાનો નાતે મેં તમારા હાથે વાત કરેલી છે, તમારો પાણીનો પ્રશ્ન મને અડતાલીસ કલાક પહેલા જાણ થઈ છે અને અત્યારે હું સોલ્વ કરવા માટે તૈયાર હોઉં, તો શેના માટે તમે આ બધા ભેગા કર્યા છે? તો એના માટે તમે એમનો ઇન્ટરવ્યુ લઈ શકો. નાસિરભાઈ છે, અંબાલાલ કાકા કઈ ગયા? આ તો હું તો
ભાનજીભાઈ, સવાલ એ છે કે પાણીનો પ્રશ્ન હતો, સોલ્વ થશે?
જો ભાઈ, જો આજ સુધી માતાજીની મહેરબાની છે તો મારા હાથે કોઈ પણ પ્રશ્ન મારા વિસ્તારની અંદર જો પાણીનો પ્રશ્ન સો ટકા અમે ચારે કાઉન્સિલર અમારા સાંસદશ્રીની બી અમે સલાહ લેતા હોઈએ, કંઈ પણ પ્રોબ્લેમ માતાજીની મહેરબાનીથી આજ સુધીના જે ખુદ આ જે મોરચો લઈને આવેલા છે સહકારનગરના નાનુભાઈ, એમને જે જાણે છે એમની સામેની સોસાયટીમાં જે વર્ષોથી પ્રોબ્લેમ હતો કે જે અંડરગ્રાઉન્ડ પાણી નહોતું આવતું, હું જ્યાં જ્યારે કોર્પોરેટર બનેલા છ મહિનાની અંદર અત્યારે પ્લેટફોર્મ સુધી એમને પાણી લાવી આપ્યું છે, એને પૂછ્યું, એના સાક્ષી છે. અમને જાણ ના હોય ત્યાર ઘડી અમે કઈથી ખબર, અમે દરેક આ સોસાય આ એકતાનગર સોસાયટીમાં વર્ષમાં અમે પચાસ સો વખત અમે આવી જતા હોય છે, એ ગ્યાર કઈ એટલે અમે આવી જતા, પણ આજ સુધી અમને ખબર ના હોય કે કોઈ રજૂઆત કરે ભાંજીભાઈ પાણીનો પ્રશ્ન છે તો અમે સોલ્વ કરીએ. ભાઈ સોલ્વ નથી તમે કીધું એટલે હવે ખબર પડશે ને, સોલ્વ નહીં થતો. તમે અત્યારે હાલ અત્યારે હાલ મને જાણ કરી, એમને પરમ દિવસ મને જાણ કરી છે,
ભાનજીભાઈ, સવાલ એ છે, એ લોકોનો પ્રોબ્લેમ સોલ્વ થશે?
સોલ્વ થઈ જશે, થઈ જશે કદાચ.
કેટલા સમયમાં થશે?
જો હમણાં અગિયાર બાર વાગે જેસીબી આવશે, લાઇન્સ કવર કરવાની છે. બીજું બી તમે વિડીયો જોઈ શકો કે જે પ્લિન્થ લેવલથી એક ફૂટ ઉપર પાણી આવે છે. મારા ભાઈ સવારે બી વિડીયો આવ્યા, કદાચ ચાર ઘરની અંદર એવું કેવું છે, ચાર ચાર યા પાંચ ઘરની અંદર પાણી ભાંજીભાઈ નથી આવતું તો એને આપણે સ્કાવર કરીએ. સ્કાવર માટે અત્યારે જેસીબી બોલાવે, માણસો બોલાવે, અત્યારે કામગીરી ચાલુ કરવાની.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.